રોલ.
નમસ્કાર. આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા. પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયાના મારફતે થોડા દિવસો અગાઉ જાણ થઈ કે નગરપાલિકામાં એક નવો વેરો એટલે કે ગટર વેરો ઉમેરવામાં આવનાર છે. કેશોદની જનતા માટે ખરેખરમાં તો આ એક દુઃખદ બાબત ગણાય, કારણ કે કેશોદની જનતા આશા રાખીને બેઠી હતી કે આ વર્ષથી, લાગુ પડતા વર્ષથી નગરપાલિકા કંઈક 10થી 20% વેરો ઘટાડશે. આના બદલે ઉલટું થયું કે હવે જે સાફ સફાઈ વેરો લેવામાં આવે છે એના બદલે ગટર વેરો પણ એમાં ઉમેરવામાં આવશે. એક રીતે જોઈએ તો ગટર વેરો ગણો કે સાફ સફાઈ વેરો, આ બંને એક જ કહેવાય. આને કોઈ અલગ રૂપ આપવાની નગરપાલિકાએ જરૂર નથી. પહેલાંથી જ ગુજરાતની તમામ નગરપાલિકાઓમાં કેશોદ નગરપાલિકાનો ફર્સ્ટ નંબર આવે છે કે જે વેરા વસૂલાતમાં તોતિંગ ભાવ વધારો લઈને દર વર્ષે આવે છે. આ કેશોદની જનતા માટે અસહ્ય છે. આ અમને જ્યારે જાણ થઈ ત્યારે આ આવેદનના રૂપે અમે ચીફ ઓફિસરશ્રીને મળવા આવ્યા અને રજૂઆત કરવા આવ્યા કે ભાઈ, ગટર વેરો આવનારા વર્ષથી લાગુ ન થાય એવી સમગ્ર કેશોદ જનતાની લાગણી છે અને માંગણી છે. આ અમારી રજૂઆત સાંભળવા ચીફ ઓફિસરને કહેવા માટે આવ્યા ત્યારે અમે સતત ચીફ ઓફિસરની ઓફિસની બહાર 10 મિનિટ સૂત્રોચ્ચાર કર્યા અને ઊભા રહ્યા, પણ ચીફ ઓફિસરના અક્કડ વલણના હિસાબે ચીફ ઓફિસરે અમારી રજૂઆત સાંભળી નહીં. આ રીતે અમારી રજૂઆત ન સાંભળવાની રીતે અમે નગરપાલિકા ઓએસ પ્રવીણભાઈ વિઠલાણીને અમારી આવેદનપત્ર આપી અને રજૂઆત કરી કે આવનારા સમયમાં ગટર વેરા સ્વરૂપે કોઈ વેરો કેશોદની જનતા ઉપર લાગુ કરવામાં ન આવે એવી અમારી નમ્ર વિનંતી છે નગરપાલિકાને. અને જો આનો લેખિતમાં જવાબ અને અઠવાડિયામાં નહીં આપે તો આવનારા સમયમાં આંદોલનના મંડાણ થશે અને તેની સંપૂર્ણ જવાબદારી કેશોદ નગરપાલિકાની અને સત્તાધીશોની રહેશે. જય હિન્દ, જય ભારત.